નમસ્કાર ગુજરાત રાજ્યના પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં આજરોજ તારીખ 1/12/2025થી આટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે અને સાથે સાથે અન્ય પણ ઘણી સુવિધાઓ જાહેર કરવામાં આવી છે. તો પેન્શનરો માટે સુપર જાણવા જેવી માહિતી આજના વિડીયોમાં છે. તો આજનો વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ગુજરાત સરકારે જાહેરાત કરી છે કે દેશના વરિષ્ઠ નાગરિકો માટે 1 ડિસેમ્બર 2025થી ઘણી નવી સુવિધાઓ અને લાભો લાગુ કરવામાં આવશે, જેનો ઉદ્દેશ તેમના નાણાકીય સુરક્ષા, આરોગ્ય સંભાળ સુવિધાઓ અને આરામદાયક જીવન પૂરું પાડવાનો છે મિત્રો. તો ખાસ કરીને જે વરિષ્ઠ નાગરિકો માટે 1 ડિસેમ્બર એટલે કે 1/12/2025થી ઘણી જ એવી સુવિધાઓ છે જે લાગુ કરવામાં આવી છે અને તેનો ઉદ્દેશ એ છે કે નાણાકીય સુરક્ષા, આરોગ્ય સંભાળ સુવિધાઓ અને આરામદાયક જીવન પૂરું પાડવાની. તો 1 ડિસેમ્બર 2025થી શરૂ થતી 8 મુખ્ય સુવિધાઓ અને ફાયદાઓની વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે 8 નવી સુવિધાઓ અને લાભો. સૌથી પહેલો લાભ છે તબીબી બિલ પર 40%ની સબસિડી. તો સરકાર હવે દવાઓ અને તબીબી સારવાર પર 40% સુધીની સબસિડી આપશે. તેમજ મધ્યમ વર્ગ અને ઓછી આવક ધરાવતા વૃદ્ધો માટે આ એક મોટી રાહત હશે. તો ખાસ કરીને તબીબી સેવાઓમાં જે 40% સુધીની સબસિડી આપવામાં આવી છે, તેમજ જે મધ્યમ વર્ગ હોય અને ઓછી આવક ધરાવતા વૃદ્ધો હોય તેમના માટે આ એક મોટી રાહત હશે. ત્યારબાદ બીજા લાભની વાત કરીએ તો રેલ અને બસ ભાડામાં છૂટ. તો 60 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો હવે આ કરી શકશે. તો રેલવે પર 60% સુધીની છૂટ આપવામાં આવી છે. તેમજ સરકારી બસોમાં 50% સુધીનું ડિસ્કાઉન્ટ મળશે, જેનાથી મુસાફરી સસ્તી થશે. ત્યારબાદ ત્રીજા લાભની વાત કરીએ તો બેંકોમાં ખાસ કાઉન્ટર્સ. તો બેંકોને હવે વરિષ્ઠ નાગરિકો માટે અલગ કાઉન્ટર્સ બનાવવાનું ફરજિયાત કરવામાં આવશે, જેથી તેમની નીચેની સેવાઓ ઝડપી થઈ શકે. તો ઝડપી પાસબુક સેવા, ઝડપી રોકડ ઉપાડ અને પેન્શન સંબંધિત સમસ્યાઓનું ઝડપી નિરાકરણ.
તો ખાસ કરીને બેંકોમાં વૃદ્ધો અને સિનિયરો માટે અલગ કાઉન્ટરો ગોઠવવામાં આવશે અને તેને લીધે ઝડપી પાસબુકની સેવાઓ હોય, ઝડપી રોકડ ઉપાડ હોય તેમજ પેન્શન સંબંધિત સમસ્યાઓ હોય તેમનું ઝડપથી નિરાકરણ થઈ શકે. ત્યારબાદ ચોથા લાભની વાત કરીએ તો આધાર આધારિત ચહેરાનું પ્રમાણીકરણ. તો પેન્શન જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માટે હવે લાઇનમાં ઊભા રહેવાની જરૂર રહેશે નહીં. તેમજ વરિષ્ઠ નાગરિકો હવે તેમના મોબાઈલ ફોનથી ચહેરાનું પ્રમાણીકરણનો ઉપયોગ કરીને તેને સબમિટ કરી શકે છે મિત્રો. તો ખાસ કરીને જે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની જે વ્યવસ્થા હતી તેમાં સારો એવો બદલાવ કરવામાં આવ્યો છે અને હવે ઘરે બેઠા પોતાનું જીવન પ્રમાણપત્ર છે તે સબમિટ કરી શકે છે. તો ત્યારબાદ જોઈએ તો પાંચમો લાભ, તો નવું સિનિયર સિટીઝન સ્માર્ટ કાર્ડ. તો સરકાર 2025થી એક નવું સિનિયર સિટીઝન સ્માર્ટ કાર્ડ જારી કરશે, જેમાં નીચેની માહિતી હશે અને તે ઓળખ માટે માન્ય રહેશે. તો સૌથી પહેલાં આરોગ્યની માહિતી, પેન્શન ડેટા, મુસાફરી કન્સેશન અને કટોકટીનો સંપર્ક. ત્યારબાદ છઠ્ઠા લાભની વાત કરીએ તો ડોરસ્ટેપ દવા ડિલિવરી સેવા. તો સરકાર હવે પીએમ જેએવાય અને આરોગ્ય મિશન હેઠળ 60 વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે ઘરે દવા ડિલિવરી શરૂ સેવા કરી છે. ત્યારબાદ સાતમા લાભની વાત કરીએ તો સુવિધાઓનો લાભ કોને કોને મળશે તેના વિશે. તો 60 વર્ષથી વધુ ઉંમરના બધા જ નાગરિકો તેમજ પેન્શનરો તેમજ વૃદ્ધ, વિધવા અથવા તો વિધુર અને ગરીબ અને ઓછી આવક ધરાવતા વૃદ્ધો. ત્યારબાદ આઠમા લાભની વાત કરીએ તો સુવિધાઓ કેવી રીતે મેળવવી? તો સિનિયર સિટીઝન સ્માર્ટ કાર્ડ બનાવવાનું રહેશે તેમજ આધાર અને બેંક કેવાયસી અપડેટ કરવા જરૂરી છે. તેમજ સરકારી પોર્ટલ પર નોંધણી કરાવવાની રહેશે અને અરજી પ્રક્રિયા રાજ્ય પ્રમાણે છે તે અલગ અલગ હોઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને આજની માહિતી જે પેન્શનરો અને વૃદ્ધો માટે ખૂબ જ અગત્યની હતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.